નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય Shre krishna. મિત્રો, વાસ્તુ અનુસાર ઘરની અંદર હાજર દરેક વસ્તુમાં સકારાત્મક અને નકારાત્મક બંને ઉર્જા હોય છે. જો તેને યોગ્ય સ્થાને કે યોગ્ય દિશામાં રાખવામાં ન આવે તો તે નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને જો તે યોગ્ય દિશામાં રાખવા આવે તો સકારાત્મક ઉર્જા સાથે જે પરિવારના માનસિક સ્વાસ્થ્ય માટે સારું છે. આજનું વિજ્ઞાન પણ માને છે કે ઘરમાં હાજર દરેક વસ્તુ ઉર્જા તરંગો ઉત્સર્જિત કરે છે. મિત્રો, દરેકના ઘરમાં ઘડિયાળનો ઉપયોગ થાય છે. ઘડિયાળ આપણને ભૂતકાળ અને ભવિષ્ય વિશે માહિતી આપતી રહે છે. કોઈપણ વસ્તુની આપણા જીવન પર સૌથી વધુ અસર પડે છે તે સમય છે. દરેકનો સમય સરખો નથી હોતો. સારા અને ખરાબ સમય દરેકના જીવનમાં આવે છે. આ સમયનું ચાલવું કાયમ જ રહે છે. સમય ચક્ર કોઈના માટે રોકાતા નથી. પરંતુ જો અમે તમને કહીએ કે તમે તમારો સમય સારો બનાવવા માટે કેટલાક ઉપાયો કરી શકો છો, તો હા, આજે આપણે આપણા ઘરોમાં ઘડિયાળો લગાવી છે જે આપણે દરરોજ જોઈએ છીએ. આપણે ઘડિયાળને જોઈએ છીએ પણ ક્યારે વિચારતા નથી કે આ ઘડિયાળ આપણો સમય બદલી શકાય છે અને સારો સમય લાવવામાં મદદ કરી શકે છે. મિત્રો, ઘણી વખત આપણે જીવનમાં નાની નાની બાબતોને અવગણીએ છીએ, પરંતુ તે જ વસ્તુઓ આપણા ભાગ્ય પર સારી અને ખરાબ અસર કરે છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ઘડિયાળની સાચી દિશા તમારા જીવનમાં સાચો રસ્તો બતાવવામાં મદદ કરી શકે છે. આ ઉપરાંત અમે તમને એ પણ જણાવીશું કે calendar ક્યાં મૂકવું જોઈએ અને ક્યાં નહીં. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમે આવી આધ્યાત્મિક અને મહત્વપૂર્ણ માહિતી સાથેના વિડિયો જોઈ શકો છો. સૌપ્રથમ તો ઘડિયાળોના પ્રકારો. વાસ્તુશાસ્ત્રમાં જો ઘડિયાળ ગોળ અને અંડાકાર આકારની હોય તો તેને શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ આજકાલ જોવામાં આવી રહ્યું છે કે બજારમાં ઘણા પ્રકારના બોક્સ ઉપલબ્ધ છે જેમાં પરિવારના સભ્યો અથવા ભગવાનના ફોટા મૂકવામાં આવે છે, પરંતુ મિત્રો, તેને ઘડિયાળ સાથે મૂકવું બિલકુલ યોગ્ય નથી. આ તમારા પરિવારના સભ્યોના જીવન પર સમયની અસર બતાવી શકે છે અને ઘડિયાળમાં ભગવાનનું ચિત્ર બિલકુલ ન લગાવવું જોઈએ, કારણ કે ભગવાનના ચિત્ર માટે અગરબત્તી અને પૂજાની જરૂર પડે છે અને ઘડિયાળ ઘણા મહિનાઓ સુધી ધૂળમાં પડેલી રહે છે. આ ભગવાનનું અપમાન છે, જેનાથી ઘરમાં પરિવર્તતા આવે છે. ઘડિયાળનો આકાર ગોળાકાર અથવા અંડાકાર હોવો જોઈએ. ઘડિયાળનો ઉકેલ અથવા અંડાકાર આપણી પૃથ્વીના આકારને પ્રતિબિંબિત કરે છે. મિત્રો, ઘડિયાળને હંમેશા સાફ રાખવી જોઈએ. જો આપણે ઈચ્છીએ છીએ કે આપણા જીવનમાં બધું સારું અને સારું થતું રહે તો આ માટે આપણે આપણી જાતને સારી સ્થિતિમાં રાખીએ છીએ એ તેમજ આપણા ઘરની ઘડિયાળને સાફ રાખવી જોઈએ અને ઘડિયાળ પર જામેલી ધૂળને સમયાંતરે દૂર કરવી જોઈએ, જેનાથી તમારું ખરાબ નસીબ ધોવાઈ થશે અને સારું નસીબ આવશે. અને ઘણા ઘરોમાં એવી આદત હોય છે, જૂની ઘડિયાળ જો બંધ થઈ જાય તો નવી ઘડિયાળ લાવે છે અને જૂની ઘડિયાળને ગમે ત્યાં મૂકી દે છે. પણ મિત્રો, મહેરબાની કરીને આવું કરશો નહીં. ઘરમાં જૂની તૂટેલી ઘડિયાળ છે અને સ્વિચ ઓફ ન રાખો, તે ઘરમાં નકારાત્મકતા અને ગરીબીનો વાસ કરે છે. ઘરમાં બંધ ઘડિયાળ રાખવાથી વ્યક્તિના જીવનમાં નવી તકો નથી આવતી અને તે પોતાના કામમાં સફળતા મેળવી શકતો નથી. ઘડિયાળ ક્યારે દક્ષિણ દિશામાં ન હોવી જોઈએ. દક્ષિણ દિશાને યમલોકની દિશા માનવામાં આવે છે. વર્ષનું છેલ્લું ચક્ર અહીંથી શરૂ થાય છે. આથી વાસ્તુશાસ્ત્રમાં આ દિશા ઘડિયાળ માટે શુભ માનવામાં આવે છે. ઘરમાં ઉત્તર પૂર્વ પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. તમે તેને સ્થાપિત કરી શકો છો, પરંતુ ધ્યાનમાં રાખો કે ઘડિયાળ ક્યારે રૂમના મુખ્ય દરવાજાની ઉપર અથવા અવરજવર માટે ઉપયોગમાં લેવાતા દરવાજાની ઉપર ન લગાવવી જોઈએ. હંમેશા દિવાલ પર ઘડિયાળ રાખો જેથી કરીને તમે તમારી સામે સમય જોઈ શકો. ઘડિયાળની સાથે સાથે calendar નું પણ ધ્યાન રાખો. જો ઘડિયાળ સમયનું પ્રતીક હોય તો પછી calendar તેની સાથે સંબંધિત સમયની તારીખોનો હિસાબ આપે છે. calendar ને પૂર્વ અને ઉત્તર દિશામાં રાખવું જોઈએ. તમારે તેને રસોડામાં ક્યારે સ્થાપિત કરવું જોઈએ નહીં, તે વાસ્તુ દોષો બનાવે છે અને કૃપા કરીને જૂના calendar ને ક્યારેય નવા calendar સાથે સ્થાપિત ના કરો. calendar અને ઘડિયાળ બંને આવનારા સમયના સૂચક છે જે આપણને આગળ વધવાની પ્રેરણા આપે છે. તમારે ક્યારે પણ ઘડિયાળને પાછલા સમય સાથે ન રાખવી જોઈએ. તમે ઘડિયાળને પાંચ દસ મિનિટ આગળ રાખી શકો છો, તેથી તમારી પ્રગતિ પણ આગળ ચાલે. હું તમને એક નાનકડો ઉપાય જણાવવા માંગુ છું. અટકેલી ઘડિયાળ અને જૂનું calendar તમારું ભાગ્ય ખરાબ કરી નાખે છે, માટે સમય સાથે આગળ વધતા રહેવા માટે ઘડિયાળને પણ પાંચ દસ મિનિટ આગળ રાખો. કોઈના ઘરમાં જૂની ઘડિયાળ રાખવી શુભ માનવામાં આવતી નથી, પરંતુ કોઈને જૂની ઘડિયાળનું દાન કરવું શુભ છે. તે તમારા જીવનમાંથી ખરાબ સમય દૂર કરે છે. તેથી જો તમારા ઘરમાં જૂની ઘડિયાળ હોય તો દાન કરો, તેને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચાડો. તો મિત્રો, ઘડિયાળને લગતી આ કેટલીક મહત્વપૂર્ણ vastu tips હતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.